અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર બાળકનો જીવનો જોખમી કિસ્સો સામે આવ્યો છે, જ્યારે ડોક્ટરની સમય સૂચકતામાં જે કુશળતાના કારણે 2 વર્ષના બાળકનો જીવ બચાવી લેવામાં. કલોલના રહેવાસી આર્યનના ઉંમર 2 વર્ષની શ્વાસનળીમાં જે સોપારીનો એક ટુકડો સફળતા બહાર કાઢી સિવિલના તબીબે જીવનદાન આપ્યું છે. આ ઘટના નાના બાળકોના માતા-પિતા માટે ફરી એકવાર જે ચેતવણી બની. બાળક સમજાયું ન થતાં સુધી તેમના પર સતત ધ્યાન રાખવું અત્યંત સુધી જરૂરી છે. જેમાંથી કરવામાં આવેલા જે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં પીડિયાટ્રિક સર્જરી વિભાગના વડા અને તબીબી અધિકારી ડોક્ટર રાકેશ જોશીએ આ કેસમાં ગંભીરમાં સમજાવ્યું કે અમે ફક્તમાં જેમાંથી કરવામાં આવેલા આ જે હોત કે કલોલ સિવિલ હોસ્પિટલ દાંતમાં 2 વર્ષ પુત્ર આર્યન પેટના ટીબીથી પીડાય, જેમાં પથારીવશમાં જે આવેલા, જેમાંથી આશરે 3 દિવસ પહેલાં સતત સતત ઉધરસ આવવાની શરૂઆત થઈ, જેમાંથી ધીમે ધીમે તેની તબિયતમાં વધુ બગડતી આર્યનના બગડતી સ્થિતિ સ્થિત કાકાએ જેમાંથી કામ કરેલમાં આવેલ જે આ એક્સપ્રેસમાં કરવામાં આવેલ જે સારવારમાં કરવામાં આવેલા મોટા ખર્ચના પરવડે તેમાંથી હોવાનો પરિવારના તેમના 16 જુલાઈ 2026ના રોજમાં સવારે 11:30 વાગ્યે જેમાંથી એમ્બ્યુલન્સમાં જે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ. જણાવવામાં જે ઓક્સિજન લેવલ 80%, તેમને શ્વાસ લેવામાં તકલીફ પડે તબિયત તેની શ્વાસની નળીમાં કોઈ વસ્તુ ફસાયેલી હોવાની દ્રઢ શંકા થઈ. સરપ્રાઇઝ.